આજે ફરીથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલજી ગુજરાતની જનતાનું અપમાન કર્યું છે. ફરીથી મફત મફત કરી અને ગુજરાતની જનતાના જે હકો છે એને મળવા જોઈએ એ ન મળે એના માટેના ષડયંત્ર કર્યું છે. સી.આર. પાટીલજી એવું કહ્યું કે અરવિંદ કેજરીવાલજી દિલ્હીથી આવે છે, નોકરીઓના ખોટા વચનો આપે છે, ચાઇનીઝ વચનો આપે છે. અરે યાર, તમે હદ કરો છો. અરવિંદ કેજરીવાલજીએ જે જે વચનો દિલ્હીમાં આપ્યા એ પૂરા કર્યા છે. પંજાબમાં વીજળી ફ્રીનું વચન આપ્યું હતું એ પૂરું કર્યું છે. ગુજરાતમાં પેપર ફૂટે છે, એક એ નેતા જેલમાં ગયો? અને નોકરીની લાલચની તમે વાત કરો છો, કેટલા પેપર ફૂટ્યા છે છેલ્લા 6 વર્ષમાં? અને ઈ પેપર ફૂટ્યા છે એમાં કયો મંત્રી કે કયો નેતા જેલમાં ગયો ભાજપનો? આજે તમે બાળકોના, ઉમેદવારોના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. એનાથી હટકે વાત, તમે વીજળી ફ્રી લો છો અને ભાજપના પેજ પ્રમુખને વીજળી ફ્રી મળે એમાં તને પીડા થાય છે તમને. તમે ભાજપના કાર્યકર્તાઓનો પણ વિરોધ કરો છો કે એને કઈ ન મળવું જોઈએ. કેમ તમને એકલાને જ મળવું જોઈએ? એટલે સી.આર. પાટીલજીએ જે ગુજરાતની જનતાને લઈને એક નિવેદન કર્યું છે, ગુજરાતની જનતાનું અપમાન કર્યું. હું સમજુ છું તમે ગુજરાતની જનતાને કંઈક સારું મળે એના માનસિક રીતે તમે વિરોધી છો, તમારે માફી માંગવી જોઈએ. અને ગુજરાતની જનતાનું બીજી વાર અપમાન કરતા પહેલા સી.આર. પાટીલજી 100 વાર વિચારે ને તો ગુજરાતની જનતા તમને ચૂંટણીમાં જવાબ આપશે, જડબા તોડ જવાબ આપશે. આજે કેટલાય કર્મચારીઓને અરવિંદ કેજરીવાલજી ઉપર વિશ્વાસ છે. કેમ તમે પહેલા કરી દીધું હોત તો? કેમ તમે એ પોલીસ ડિસિપ્લિન ફોર્સ હોવા છતાં સ્ટેટસમાં વીડિયો મૂક્યા? કેટલી હૃદય પીડિત હશે. પણ તમે ના કર્યું. ચિંતા નહીં, 2 મહિના છે, તમે નિવેદનો કરો, ગુજરાતની જનતા જવાબ આપશે અને પછી આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા માટે કંઈક કરશે.